મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. Vadodara શહેરમાં વધતા જતા અકસ્માતોને નિવારવા માટે પોલીસ, આરટીઓ અને વીએમસીના સંયુક્ત ઉપક્રમે વિવિધ વિસ્તારોની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જ્યાં ડિવાઈડર અને બમ્પ મૂકવામાં આવશે. Vadodara સિટીમાં જ્યાં વધારે એક્સિડન્ટ થવાની સંભાવના છે, ગયા વર્ષે જ્યાં ગાડી એક્સિડન્ટ થયેલ છે તેની સંખ્યાને ધ્યાને રાખીને Vadodara સિટીમાં ડભોઈ ત્રણ રસ્તા, અકોટા રોડ, પછી રાજવી ટાવર, ફતેગંજ બ્રિજે એ રીતના ચારેક જગ્યાઓ આઈડેન્ટિફાઈડ થઈ છે અને ત્યાં અ- અવારનવાર વધુ સ્પીડના લીધે એક્સિડન્ટ થાય છે, તો ત્યાં ડિવાઈડર બની શકે છે અને જમ્પ કેટલા થઈ શકે તેવી બાબતે આરટીઓ સાથે રાખીને પૂર્વ પશ્ચિમ એસીપી, ડીસીપી અને વીએમસીના એન્જિનિયરો સાથે રાખીને મળીને ટીમ સર્વે માટે નીકળી હતી. હાલ ત્રણ જગ્યાએ સર્વે પૂર્ણ કરવામાં આવે છે અને આગામી ફતેહગંજમાં સર્વે કરવામાં આવશે તેમ પોલીસ અધિકારીએ જણાવ્યું.
અ, Vadodara સિટીમાં જ્યાં વધારે એક્સિડન્ટ થવાની સંભાવના છે અને ગયા વર્ષે જ્યાં ગાડી એક્સિડન્ટો થયેલા છે એની સંખ્યા અને ધ્યાને રાખી અને Vadodara સિટીમાં ડભોઈ ત્રણ રસ્તા, અકોટા અ, રોડ, પછી અ, રાજવી ટાવર, ફતેગંજ બ્રિજ, એ રીતના ચારેક જગ્યાઓ આઈડેન્ટિફાઈડ થઈ છે કે જ્યાં અવારનવાર વધુ સ્પીડને લીધે અ, એક્સિડન્ટો થાય છે, તો ત્યાં ડિવાઈડરની અ, શું થઈ શકે તેમજ બમ્પ કેટલા થઈ શકે એ બાબતે આરટીઓ ને સાથી રાખી પૂર્વ પશ્ચિમ એસીપી, મહેરબાન ડીસીપી સાહેબ તેમજ વીએમસીના એન્જિનિયરો સાથે મળી અને ટીમ સર્વે માટે આજે નીકળી છે. અત્યારે ત્રણ જગ્યાએ સર્વે થયો છે. હવે પછીનો સર્વે ફતેગંજ બ્રિજ પાસે થશે.